ગાંધીધામ ખાતેના વિખુટા પડેલસગીરવયના કિશોરને શોધી તેના પરિવાર સાથે મિલન કરાવતી ભુજ શહેર એ ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ અપહરણ કે ગુમ થયેલ વ્યક્તિઓને શોધી કાઢવા ખાસ સૂચના આપેલ, જે અન્વયે ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના in charge police inspector HC પરમારનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન બસ સ્ટેશનમાં એક કિશોર રડતો હોય, જેની પાસે જઈ પૂછપરછ કરતા તેનું નામ રાજ રીપલભાઈ ભટ્ટી, ઉંમર વરસ ચૌદ, રહે પ્લોટ નંબર છેતાળીસ, ગુરુકુળ, ગાંધીધામવાળો હોવાનું જણાવેલ અને પોતે ભૂલથી ભુજ આવી ગયેલ હોય અને પોતાના ઘર પરિવારનો સંપર્ક થતો ન હોય, જેથી તેના પરિવારનો સંપર્ક કરી ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન ખાતે બોલાવી સગીર વયના કિશોરને તેના પરિવારને સોંપવામાં આવેલ છે. આ કામગીરીમાં in charge police inspector Shri H C Parmar સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના કર્મચારીઓ જોડાયેલ હતા.